ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની કડક અને મીઠી ચા પીવાની છે. તમે કોઈ દિવસ આવી ચા પીધી નહીં હોય મિત્રો. આવી જો ચા એકવાર જો તમે પી લેશો તો ત્રણ દિવસનો ઉજાગરો હશે તો પણ આંખમાંથી ચાલ્યો જાય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ચા, આદુ તેમજ મસાલાથી ભરપૂર એવી કડક અને મધુરી ચા જો તમે એકવાર આવી પીશો તો ખૂબ જ મજા આવશે મિત્રો. કારણ કે ચા બનાવવાની જ ખૂબી હોય છે. ઝાઝું દૂધ નાખવાથી કે ચા નાખવાથી ચા કડક બની જતી નથી, પરંતુ બધું માપે માપે હોય અને તમે જો બરાબર ઉકાળશો તો સરસ મજાની મીઠી અને કડક ચા બનતી હોય છે મિત્રો. તો ચાલો આપણે સરસ મજાની ચા પી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાની કડક ચા આપણી તૈયાર થઈ ગઈ છે. પીવાની ખૂબ જ મોજ આવશે મિત્રો. તો ચાલો હવે આપણે ચા પી લઈએ. તમે પણ આવી ચા જો ચાના શોખીન હોય તો આવી ચા એક વખત બનાવીને ચોક્કસથી પીજો મિત્રો. કારણ કે આવી જો ચા પીશો તો બેથી ત્રણ દિવસનો ઉજાગરો હશે તો ચાલ્યો જાય છે મિત્રો. એવી મસ્ત કડક ચા છે મિત્રો. ચાલો મિત્રો, તો તમને મારી આ ચાની રેસીપી પસંદ આવી હોય તો વનેચા ફેમિલી બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.